આપણી મુલાકાત થઈ, આપણે એને કીધું ત્યાંથી
કોમેન્ટમાં કીધું હતું ભક્તિનું એ આસુબેન ને જોવા કા માણક્ય.
કે મોડું થાય, નકર તો હમણાં મુલાકાત થઈ.
ઠંડા કર્યા સોડા પાઈ.
ના ના, એ તો અમારો આભાર, એવું કઈ નહીં, અમારી ફરજ છે. એટલે અમારા ગામડામાં તો કાઠિયાવાડીમાં આવું જ હોય. ચોક્કસ આવજો.
અને નરસિંહભાઈ ને જ આપજો આપણે હો.
હા, ચોક્કસ આપી આપી આવજો.
હા,
હતા રૂબરૂ આવીને દઈ ગયા છે આસુબેન માટે, ધુવીબેન માટે અને રિધિબેન માટે. અત્યારે આપણે પહોંચી ગયા વાંકાનેર, એટલે રાજુભાઈ મિસ્ત્રી સ્વામીના ગઢડાથી આજ આપણી મુલાકાતે આવ્યા છે અને જ્યાં તા કબરાઉ. જય માતાજી રાજુભાઈ.
જય માતાજી અશ્વિનભાઈ.
જો આપણે ગામમાં આવવાનું કીધું પણ મૈદા ના પાડે કે મોડું થાય. શું ત્યાં માટલ ગયા હતા ખોડલમાના દર્શન કરવા?
ના ના, અત્યારે હેરાન ન કરાય ને. માટેલ ને ઇનકા માંડવી ને ઇનકા ગયા હતા, કચ્છમાં ગયા હતા.
કચ્છમાં અમારા વિડીયો કાયમ તમે જોવો જ છો.
હા, કાયમ જો ડેઈલી જો.
આપણા સબસ્ક્રાઈબર હે અને મિસ્ત્રી હે. અમે એક દી આવશું એટલે સ્પેશિયલ આંટો મારવા આવશું નરસિંહભાઈ નામ બે.
આવો આવો આવો, સ્પેશિયલ મહેમાન ગીતી કરો.
હા, જય માતાજી.
જય માતાજી.
આ તમારા ભાઈ?
હા, અમે ભાઈઓ છીએ.
હા, મોટ ભાઈ છે.
મોટા ભાઈ. હા, બધા જો 17 જણા આવ્યા, બધાને ચા પાણી નું કીધું, પણ હવે કીધું ઠંડુ લઈ આવ્યા. જો ઠંડુ બધા પીવે છે, બધાને દઈ દીજો જે પછી મગાવશો. જય માતાજી.
જય માતાજી.
ભક્તિબેન ક્યાં ગયા? જો કોમેન્ટમાં કે ભક્તિબેન ને બધા 17 જણા, 17 જણા ગયા હતા ને? કબરાઉ ગયા હતા?
હા, કબરાઉ ગયા હતા. માટેલ ધામ ભુજ ને દર્શન કરવા બધે.
કબરાઉ ગયા હતા. વાહ, મજા આવી ગઈ ને?
અરે બહુ મજા આવી.
કેટલા 2 દિવસ થયા?
2 દિવસ
2 દિવસથી ગયા.
એમ એક રાત નહીં, મજા આવી ગઈ ને એવું બધું જોવાનું.
એક રાત.
હા, તો કબરાઉ ગયા હતા, હવે ચોટીલા જવાનું.
ચોટીલા આવે.
ચોટીલા.
હા, ભક્તિ આવડે તો આપણે વિડીયો જોઈએ છે ને તો જય માતાજી કે હે
ભક્તિબેન જય માતાજી. જય માતાજી બોલ બેટા. જય માતાજી બોલો. જય માતાજી. શું મારું નામ હે?
જય માતાજી. અશ્વિન મામા કે, અશ્વિન મામા, ભક્તિબેન કે, ભક્તિબેન જેમ કે.
તમારું નામ શું હે? હા, જો બેન ધોઈબેન જેવા હે બેન, અમારા વિડીયોમાં જોવે હે એટલે ભક્તિબેન ને આપણી મુલાકાત થઈ, આપણે એને કીધું ત્યાંથી
કોમેન્ટમાં કીધું હતું ભક્તિનું એ આસુબેન ને જોવા કા માણક્ય.
હા હા, અત્યારે મોડું થાય, નકર તો હમણાં મુલાકાત થઈ જાય ત્યાં ઘરે બધાને ફરજ આવશે. જય માતાજી. શું કેવી મજા આવી ચોટીલા દર્શન કરવા?
અરે બહુ મજા આવી ફરવાની.
અને જો આપણને બાઈક ના આવડતું, પણ આ રામા મંડળમાં આપણા ભાઈબંધ છે ને, એને કીધું હાલો.
કાંઈ તમારો ભાવ આવ્યો તો આવી જાય બધું તમતાર, એવું કઈ ન હોય.
હા, એમ ને. જો 17 જણા જો ગાડીમાં ગયા હતા, 17 જણા. હા, અહીંયા આવો ભાઈબંધ હશે. બોલો બોલો તમ તાર. જય માતાજી. જય માતાજી. જો આ બેન ને તકલીફ તમારે કઈક હતી, હરખું આવી ગયું ને? સારું થઈ ગયું. અમારા વિડીયો કાયમ જોવે. હા, એટેક આવી ગયું. જય માતાજી. એક દી આવું છે તમારા ગામ, ત્યાં આપણે સ્વામિનારાયણ નું મંદિર છે ને, ચોક્કસ અમે નરસિંહભાઈ બે આવશું ચોક્કસ. હા, બધા નથી એમ ખોડિયારમાંના દર્શન કરવા આવવું જ પડશે આપણે.
મારી ખોડિયાર મંદિર સરસ છે. હા, બહુ સરસ છે મંદિર. આવજો સર.
દર્શન ની બહુ મજા આવી જાય. હા, અરે મહેમાન ગતિ કરો. જય માતાજી બોલો.
જય માતાજી. જય
મારી મમ્મી ની મુલાકાત ન થઈ, આપણા અહીં વાંકાનેર બધા મુલાકાત કરી છે. વિધિબેન બોલાવો. વિધિબેન બોલો બોલો, અહીં આવી આવો. હા, બોલો બોલો. રજની કલાકાર. જય માતાજી. શું કેવું થાય તમારું?
બસ એકદમ મજા.
બસ, જો આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. અને બોલો બોલો રમેશભાઈ, તમ તારે અમાર શર્મા એટલે નકરા. જો ગાડીમાં જ બેઠા છે અડધા માણસ. બધાને દીધી છોડા. હા, કમાઈ જાત હો રાજુભાઈ, આરામ કરી નક મજા આવી જાત. ભજન ગાવ તમે?
ના ના, ભજન મજા આવી.
જાય ભજનમાં આઠ
ભજનમાં ગમે ના 50 કિલોમીટર હોય ને તો ભજનમાં ફરી જાય.
શોખીન છે આપડે તો ભજન ગાય હો એમને.
હા.
હા, આપડે શોખીન. તમ તાર બધા સોડા પી લ્યો. જો આપડા સબસ્ક્રાઈબર.
અને અશ્વિનભાઈ આ ખર્ચો કર્યો છે અત્યારે.
ના ના, એવું કાંઈ ન હોય. અમારા ગામડામાં તો કાઠિયાવાડીમાં આવું જ હોય.
રાતે 10 વાગે હેરાન કર્યા છે.
10 વાગે. ના ના, હેરાન આપણે નથી કર્યા તમ તાર. બીજો. હા, સીતારામ, જય માતાજી.
સીતારામ, જય માતાજી. કેમ છે, મજામાં ને?
મજામાં હો, એકદમ મજામાં.
બહુ સરસ. ઈ જ મારા કાકાજી થાય છે.
હા,
અમે બંને જોડે જ રહીએ છીએ.
જોડે રે. કેવો આનંદ આવ્યો?
આવજો ક્યારેક. અરે બહુ
ક્યારેક આવશું, ચોક્કસ આવશું ને, એટલે અમે રોકાઈશું હો રાજુભાઈ. કેમ કે સ્વામિનારાયણ એમને.
રોકાવાનું, પ્રોગ્રામ કરવાનો, 2 દિવસ ટાઈમ લઈને આવવાનું.
હા, ટાઈમ લઈ. આમાં જો બધો સામાન. હા ભાઈ, હજી સોડા પીધી તમે? નિલેશભાઈ એમને આખી ગાડી ભરી. જય માતાજી. અહીંયા લેતો હોય સોડા પીધી. વાહ, અંદર છે માણસો. જય માતાજી. હાલી મયક દિયો.
જય માતાજી.
બોલો બોલો, હાલો.
જય માતાજી. બોલ.
જય માતાજી.
જય માતાજી.
બહુ મજા આવી હો.
લઈ લે.
આરામ કરી લ્યો. ચોટીલા. સોડા પીધી તમે?
હા.
હા, પીજી પીજી.
ગામડા આવ્યો તો મજા આવે, જાંબુડા ને એવું ખાવાનું. અમે ચોક્કસ આવશું. હા હા, કાનાભાઈ લઈ. હા, કાનાભાઈ આવી ગયા એમને.
હા, મુલાકાત થઈ ગઈ.
હા, કાલ જ આવશે. હા, આ બધા આવી ગયા. જો ને મોટરસાયકલ વાળા અમારા અર્જુનભાઈ પણ આવી ગયા. આયા હોત તો ગામડે જાંબુડા ખાવા.
ના ના, અમે પછી આવશું.
એમને ચોક્કસ આવજો બધા.
ફરીદાન ક્યારેક આવીને ત્યારે આવશું, ચોક્કસ આવશું.
હવે જો આપણા.
તમારો ખૂબ ખૂબ આભાર, અમને બધાને આટલા ઠંડા કર્યા, સોડા પાઈ.
ના ના, એ તો અમારો આભાર, એવું કઈ નહીં, અમારી ફરજ છે એટલે.
ના ના, તમે બહુ તકલીફ આપી ત્યાં ઠેઠથી અમને જઈને મળવા આવ્યા.
એવું કઈ ન હોય રાજુભાઈ. કેટલા પૈસા તમને? ના ના લઈ, ના ના, એ કઈ નહીં, ના બસ રેડી. જો હવે રાજુભાઈ ની જય જય માતાજી રાજુભાઈ.
જય માતાજી, રામ રામ અશ્વિનભાઈ.
હા, અમારા ભાગના દર્શન કરી લીજો.
હવ વાંધો નહીં તમને.
હલો, જય માતાજી.
જય માતાજી.
કાલના વિડીયોમાં ચોક્કસ આવશે હો.
અને નરસિંહભાઈ ને જ આપજો આપણે હો.
હા, ચોક્કસ આપી આપી આવજો.
આવજો ભાઈ.
હા હા, આવજો આવજો. જો અત્યારે વાગી ગયા સવારના 7 અને સાંજે આપણે ગયા હતા, આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા મુલાકાતે. તો આપણી ગિફ્ટ, તમને ગિફ્ટની વાત કરતા હતા ને એ રૂબરૂ આવીને દઈ ગયા એ આશુબેન માટે, ધુવીબેન માટે અને રિધિબેન માટે, ત્રણેય માટે દીધી છે ઢીંગલી. આ બાબુડી કહેવાય, અમે બાબુડી કઈ ગામડામાં, પણ એ ઢીંગલી કહેવાય. રામ રામ, જય માતાજી. હવે હાલો બોલ આપણે.
રામ રામ, જય માતાજી. લાયા હોય
હા, અમારા વિડીયો જોવે છે ની?
મને વિડીયો જોઈએ ને ઈ
રાજુ મામા લાયા, રાજુ મામા
લાગે.
સ્વામીના ગઢડાથી આવ્યા હતા, અહીંયા કચ્છ ગયા હતા અબરાવર. હે
રામ રામ, જય માતાજી.
ભાગ એ આશુબેન માં. આશુબેન બોલશે, તને યાદ કરતા હતા અહીં.
રામ રામ, જય માતાજી. દસ અસમમાં ભાત ઢીંગલી બધું લાયા છે. એટલે જો ધ્રુવબેન તો ઢીંગલી લઈને રમવા મહિના છે. મારા માટે ભાગ લાયા અને ધ્રુવબેન ને એના માટે ઢીંગલીઓ લાયા. એટલે
જય માતાજી.
જય માતાજી. અમે ઘરે
આમ ધ્યાન રાખ, આમ તાર મમ્મી હાટુ જો, આમ તાર મમ્મી હાટુ આવું બોલજે. કોના ઘરે
મમ્મી આગળ આયા છે.
જોવા દેજે ઢીંગલી કેવી છે. જો આવી ઢીંગલી માનસીબેન માટે, રીતિબેન માટે, આશુબેન માટે ભાગ.
હા.
એ અહીંયા આવવાના હતા પણ હવે એમને મોડું થતું, ચોટીલા ચામુંડામાના દર્શન કરવા જવાના હતા, એટલે અશ્વિનભાઈ કે મોડું થાય તો વિડીયોમાં તમે જોઈ લીજો. સાંજે આપણે ગયા હતા એમની મુલાકાતે, રસ્તામાં આપણે અહીંયા અમારા દ્વારકાધીશ ચા વાળા અહીંયા રોકાણ હતા. પછી આગળ મોટરસાઇકલ નમેન ભાઈબંધી ગયા, સોડા પાયા, બધાને મજા આવી ગઈ. કેમ કે પ્રેમ ભાવથી, અને આપણે ઓળખતા નતા પણ આપણા વિડીયો એ જોતા હોય એટલે પછી કોમેન્ટમાં નંબર આપ્યા હતા, તો વળી લોકેશનમાં પોગી ગયા. માટે લઈને લાયા.
રામ રામ, જય માતાજી. તો આ ભાણિયું હારું રાજુભાઈ સ્વામીના ગઢડાથી ગિફ્ટમાં લાયા ઢીંગલી અને ભાગ લાયા કઈ આશુબેન ને હારું. તો અમારા વિડીયો જોઈજો ને, થોડોક સપોર્ટ તમારે ખૂબ કર્યો અને હજી આગળ થોડુંક રાખજો એટલે અમારે સાહેબ પૂરું થઈ જાય.
થોડી હાલો હાલો, જો આપણે જવાનું કામે એટલે કીધું ટિફિન ભરીને જાય. લે જટ ઉતાવળ થાય આમ જો એ ફોટો પાડ લે. તમે બે.
આ બનાવ્યું, આ કાલનું હતું.
આ બનાવી આપણે ખાઈ સિલાઈઓ કરી. રામ રામ, જય માતાજી. જો આપણે ઢોકળા બનાવી, ઢોકળા ખાવી. હાલો બધા ઢોકળા ખાવા. જય માતાજી. માનસી અમારા ઢોકળા બનાવીએ, ખાઈએ.
કેવા બન્યા? હારા હે? તને ભાવે હે?
રામ રામ, જય માતાજી. આજ આપણે આ બનાવી છે, આ ઢોકળા, આ ઢોકળા, આ ખાખરા, આ.